Lala DJ Padardi.
ગીત ઉપર ડાન્સ કરી લઈએ. આવો, હા, ગીત ઉપર ડાન્સ કરી લઈએ. અને આપણો ગીત ઉપર છેલ્લો ડાન્સ તો કરીએ કરીએ વિષ્ણુજી ડાયાજી, પરંતુ મારી માની શકો હર હર તો કર્યું વગાડો ભાઈ, વગાડશો વાઘુભા વ્લોગ મારો સર્ચ હર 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 તો કર્યું ઠોકો. અને ખરેખર બેહજો. હા, ડાન્સ કરવાનો છે, હું નહીં કરું, મને શ્વાસ સરસ છે એટલે હું ડાન્સ નહીં કરું. તખોપા પછી ડોમો ડાન્સ કરજે. હા હા હા, બધો.
DJ Naresh Thakor. Thakur. DJ Naresh Thakor. Thakur.
Mix song Lala DJ Padardi.
હા વાઘુભા, હા.
Mix by Naresh DJ Madana. Mix song Lala DJ Padardi. Mix by Naresh DJ Madana.
ખૂબ સરસ મિત્રો, ખરેખર આપણી વચ્ચે આપણી માંગણીને માન આપી અને આપણે વાઘુભા એન્ડ કંપની કોમેડી ખરેખર આપણા વચ્ચે આવી અને ખરેખર બિલકુલ મોજ લાવી દીધી. જબરજસ્ત. ખરેખર અમારું માન રાખી અને વાઘુભા એન્ડ કંપની અમારા આ અવસરમાં ખરેખર તમે આવી અને અમારો આ અવસર, આ પ્રથમ દિવસ ખરેખર યાદગાર બનાવી દીધો, એ બદલ અમે તમને ચિત્રોડીપુરા ગામ વતીથી બિલકુલ તમને અંતરથી આશીર્વાદ આપીએ છીએ અને સાથે સાથે મા જગદંબાને એવી પ્રાર્થના કરીશું કે તમારો જે આ કોમેડી જે વાઘુભા કંપની કોમેડી જે છે એ ખરેખર દિલ દિવસે ને દિવસે તમારી પ્રગતિ થાય અને મા જગદંબા સદાય તમારા માથે હાથ રાખી અને તમે પ્રગતિના જે ચોપાન છે એ દિવસે ને દિવસે તમારી મંજિલો પાર કરતા રહો એવી જબરદસ્ત જય સાથે એમને આશીર્વાદ આપીશું. બોલો શ્રી અંબે માત કી જય. ચા મૂકી છે, સરસ મજાની કોમેડી હતી. મિત્રો, કોમેડી એટલે એક કોઈક જ્ઞાનની વાત કરી જાય છે. વાઘુભાઈ સરસ મજાની વાત કરી કે મિત્રો ગમે તે કરીએ પણ ભણ્યા વગર ચાલશે નહીં. તો ભણતરનો એક જબરજસ્ત સંદેશ આપ્યો. કારણ એનું એ જ છે કે કદાચ ભણતરથી આપણને બધાને નોકરી ના મળે, પણ જે જીવન જરૂરિયાત વસ્તુ છે ને એ વાપરતા એ આપણે ભણ્યા છે ને તો એને કઈ રીતે વાપરવી એ ખ્યાલ આવશે. આવી જ રીતે હવે આપણી વચ્ચેથી વાઘુભા વિદાય લેશે.
ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે. મારી માની પૂરેપૂરો સપોર્ટ કરે આવો.
તો જય માતાજી મિત્રો, આપણે સાબલિયા ગામમાં જે આવ્યા હતા એ જગ્યાએ મોજ આવી ગઈ અને જે આપણે વિડીયો જોતી હતી એ બધી ફેન લોકો આપણા ખુશ ખુશ થઈ ગયા. મેં વાઘુભાઈ, પશોભાઈ, ડોમરો, તખોભાઈ, હું ખુશ થઈ ગયો ભલા આદમી.
ગપ્પાના માં તય ખુશ થયા, તય ખુશ, તય ખુશ તો બધું ખુશ.
મને તમે કોઈ વેધોડો તો કોઈ વેધોડો તો મને હાથ ચડ્યો ભલા આદમી કયો
ભાઈ વ્યાજોરો પણ અગર રૂપિયા 2000 રૂપિયા લઈ ગયા હતા, પછી વ્યાજોરી ના કર શું કરીએ?
ના બોલે યાર. આ બધું બકા બકા મને વેધોડી નાખ્યું યાર.
વાઘુજી પાંચ નતા ઉઠાયા.
મને માટકો આવી ગયો અંદર કયો તાપ તાપ થઈ ગયો મારા આદમી.
આ લેલો ફટાફટ ઉભરા બદલાવો.
હા, તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. બ્લોગમાં આવા નવા વિડીયો આવતા રહેશે તો મોજ કરો અને તખાભા બ્લોગ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જેવો સપોર્ટ કર્યો ચેનલમાં એવો સપોર્ટ કરતા રહો. ખાલી સપોર્ટની જરૂર છે, એક આશાની જરૂર છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.